Amreli ખાણ ખનીજ વિભાગ દ્વારા રેતી માફિયા સામે લાલ આંખ, 25 લાખનો મુદ્દામાલ સીઝ કરાયો. amreli જિલ્લામાં ખનીજ ચોરીની વારંવાર ફરિયાદો ઉઠતા જિલ્લા કલેક્ટર અજય દહિયાના માર્ગદર્શન હેઠળ ખાણ ખનીજ વિભાગમાં ટીમ દ્વારા ખનીજ ચોરી કરતા તત્વો ઉપર લાલ આંખ કરી ગેરકાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. amreli તાલુકામાં આવેલ સરંભડા ગામ નજીક શેત્રુંજી નદીના પટમાં સૌથી વધુ રેતી ચોરી ખાનગી રાહે થતી હોવાની ફરિયાદના આધારે amreli ખાણ ખનીજ અધિકારીની ટીમ દ્વારા અલગ અલગ ટીમો બનાવી રેડ કરતા સરંભડા ગામ નજીકથી એક ડમ્પર, એક લોડર, બે ટ્રેક્ટર સહિત ગેરકાયદેસર ખનીજ ચોરી કરતા ઝડપી લીધા વાહનો amreli ખાણ ખનીજ વિભાગ કચેરીમાં રાખી સીઝ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હાલ તમામ વાહનો અંદાજિત રૂપિયા 25 લાખનો મુદ્દામાલ જપ્ત કરી દંડની કાર્યવાહી હાથ ધરી છે. અગાઉ liliya વિસ્તારમાં આવેલ ગ્રામ્ય વિસ્તારમાંથી ગેરકાયદેસર ખનીજ ચોરી થવાની ફરિયાદ ઉઠતા ખાણ ખનીજ વિભાગ દ્વારા દરોડા પાડી ચેકિંગ હાથ ધર્યું હતું. સરંભડા ગામ નજીક 4 જેટલા વાહનો ગેરકાયદેસર રેતી ચોરી કરતા વાહનો ઝડપી લીધા છે. હજુ આગામી દિવસોમાં ખનીજ ચોરી સામે તવાઈ વધુ સક્રિય બની શકે છે.
મારું નામ હિતેન્દ્રસિંહ અજીતસિંહ રાયજાદા, માઇન્સ સુપરવાઇઝર, હોદ્દો ભૂસ્તરશાસ્ત્રી કચેરી amreli ખાતે હું નોકરી કરું છું. ગત તારીખ 26/11/2024ના રોજ અમને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે સરંભડા, તાલુકો જિલ્લો amreli ખાતે સાદી રેતી ખનીજનું ખનીજ ચોરી થઈ રહેલ છે. તો અમે અમારી ટીમ સાથે ત્યાં ગયા. આકસ્મિક તપાસ દરમિયાન અમને 2 ટ્રેક્ટર, એક લોડર અને એક ડમ્પર, આમ કુલ મળી 32 લાખનો મુદ્દામાલ અમે જપ્ત કરેલ છે અને બહુમાળી ભવન કમ્પાઉન્ડ ખાતે સીઝ કરી અટક કરી રાખેલ છે. તો વધુમાં આગળની કાર્યવાહી નિયમો અનુસાર ચાલુ રહે.